કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયની તારીખ 15/4/2024ને સોમવારના રોજ જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તે આપવા જવાનો સમય છે તમારે સવારે 8થી 11 અને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેવો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને સાથે સાથે આપણું જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે બ્લુ પ્રિન્ટ પ્રમાણે અધ્યયન નિષ્પત્તિઓને આધારે સ્વઅધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો ભેગા કરી અને જે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે અસાઇનમેન્ટનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર 1 એ, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ 4 માર્ક્સ છે. તો એમાં પહેલું આપણને તમે જોઈ શકો છો કે 4 વિકલ્પો આપેલા છે. એમાં 700ના 20% બરાબર કેટલા થાય? તો 140 રૂપિયા. 4500ના કેટલા ટકા બરાબર 9000 થાય? તો જવાબ આવશે 200. 225% બરાબર તો 9 જેમ 4. અને એક ક્રિકેટ બેટ 800માં ખરીદી 1600માં વેચવામાં આવે છે તો કેટલો નફો થશે? તો જવાબ આવશે વિકલ્પ એ, 100%. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશનના જે વિડીયો છે તે તમને વોટ્સઅપ પર જો જોઈતા હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 1 બી, નીચે આપેલા દાખલાઓ ગણો, આપેલા પૂર્ણાંકને ટકામાં ફેરવો. 1ના છેદમાં 8, તો 1ના છેદમાં 8 ગુણ્યા 100 એટલે 100ના છેદમાં 8 એટલે 25 ગુણ્યા 4. તો અહીંયા તમે જોશો તો છેદ ઉડાડી દઈએ તો જવાબ આવશે આપણો 12.5%. 0.65 છે તો 0.65 ગુણ્યા 100 કરીએ એટલે જવાબ આવશે 65%. ત્યાર પછી એવી રીતે તમે જોઈ શકો છો કે બધા જ દાખલાઓ આપણને આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, વિધાન સાચું છે કે ખોટું તે લખો, જેના કુલ 4 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે 4 આપણને રકમ આપવામાં આવેલી છે, સાથે જવાબો પણ દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બી, દાખલા ગણો, જેના કુલ 6 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કુલ 6 દાખલાઓ આપણને રકમ સાથે, જવાબ સાથે, રીત સાથે, છેદ ઉડાડીને દર્શાવવામાં આવેલા છે. તો આ રીતે આ સમગ્ર પ્રશ્નપત્ર જે છે તેનો તમે અભ્યાસ કરી શકો છો. પછી છે સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરો, એમાં પ્રશ્ન નંબર 3 બી, સંખ્યા રેખા દોરો અને નીચે આપેલી સમય સંખ્યાઓનું તેના ઉપર નિરૂપણ કરો. -5ના છેદમાં 8, બીજું છે 7ના છેદમાં 8. તમે જોઈ શકો છો અહીંયા જવાબો પણ આપણને આપેલા છે. હાલમાં તમે જે પ્રશ્નપત્રનો અભ્યાસ કરી રહ્યા છો તે પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી વિવિધ સમતલીય આકૃતિની પરિમિતિની ક્ષેત્રફળ સંબંધિત સમસ્યા ઉકેલે છે, એમાં પ્રશ્ન નંબર 4 એ, ખાલી જગ્યા પૂરું.
તો અહીંયા ચાર ખાલી જગ્યાઓ આપણને આપેલી છે. એમાં પ્રશ્ન નંબર 4 બી, ઉકેલ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિમાં દર્શાવેલા ત્રિકોણનું ક્ષેત્રફળ 9 સેન્ટીમીટર સ્ક્વેર છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ શોધો. ત્યાર પછી બીજો દાખલો આપણને આપેલો છે અને દરેક દાખલાઓ તમે જોઈ શકો છો કે જવાબ અને રીત સાથે આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 એ, એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા ચાર એક વાક્યના સવાલો પૂછાશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બી, કિંમત શોધો, જેના કુલ 6 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કુલ 6 દાખલાઓ આપણને આપવામાં આવેલા છે. જો બીજો દાખલો છે, ત્યાર પછી ત્રીજો છે અને ત્યાર પછી આગળ. તો ધોરણ 3થી 8ની જે આ dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનની જે પીડીએફ છે એ વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો 7046222254 આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 6 એ, નીચેની સંખ્યાઓને વિસ્તૃત સ્વરૂપે લખો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેક સંખ્યાઓ જે છે એ વિસ્તૃત સ્વરૂપે આપણે દર્શાવી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 બી, સાદું રૂપ આપો કોઈ પણ ત્રણ, જેના કુલ 6 માર્ક છે. તો ઘાતાંકના નિયમોનો ઉપયોગ કરીને સાદું રૂપ આપવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સાદું રૂપ આપણે દર્શાવેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ 10 માર્ક છે. તો નીચેની આકૃતિઓમાં રૈખિક સમમિતિ રેખાઓ દોરો અને લખો. તો આ આકૃતિઓ અને સમમિતિની રેખાઓ તરીકે આપણે ઓળખી શકીએ અને અહીંયા તમને દરેક આકૃતિઓ અને એમના જવાબો પણ અહીંયા દર્શાવવામાં આવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં 2D આકૃતિઓના 5 નામ અને 3D આકૃતિઓના 5 નામ, તો એ પણ અહીંયા તમારી સાથે દર્શાવેલા છે. ત્યાર પછી કહ્યું છે કે નીચેની આકૃતિઓના નામ લખો. તો અહીંયા દરેક આકૃતિઓ દર્શાવી છે અને આકૃતિઓની નીચે તે આકૃતિઓના નામ પણ આપણે લખેલા છે. પછી છે પ્રશ્ન નંબર 8 બી, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં દરેક અહીંયા સમઘન જે આપણને આપેલા છે એની અંદર કેટલા બોક્સ છે, કેટલી આકૃતિ સમાયેલી છે તે દર્શાવવાનું છે. અને ત્યાર પછી આગળ કે ભાઈ નીચેના આઇસોમેટ્રિક ડોટ્સ પેપરમાં 4 સેન્ટીમીટર લંબાઈનો એક સમઘન અને 4 ગુણ્યા 5 ગુણ્યા 6 સેન્ટીમીટર માપના એક લંબઘનની આકૃતિ દોરવાની છે. તો અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલી છે, તમે જોઈ શકો છો. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશનની પીડીએફ આપણે તમામ વ્યક્તિઓ સુધી સેન્ડ કરી દીધી છે, તો જરૂરથી એ મેળવી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો.